અંકલેશ્વર પાલિકાની બજેટ બોર્ડ માત્ર 15 મિનિટમાં પૂર્ણ થઈ જવા પામી હતી. ગત વર્ષ કરતા 2.5 કરોડના ઘટાડો સાથે પુરાંતયુક્ત 92.60 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું. વ્યવસાય વેરો, આગવી ઓળખ અને જમીન ગ્રાન્ટ મળી 10 કરોડ રૂપિયાના ખર્ચે નવા વિકાસના કામોને પણ લીલી ઝંડી મળી હતી. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલની અધ્યક્ષતામાં વર્ષ 2024-25નું બજેટનું અંદાજપત્ર આજ રોજ બોર્ડમાં રજૂ કરવામાં આવ્યું હતું. એજન્ડા નંબર 2 પર અંકલેશ્વર પાલિકાની કારોબારી સમિતિએ મંજૂર કરેલ વાર્ષિક બજેટનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. જો કે ખર્ચ અને આવકના મુદ્દે બજેટમાં નક્કી થયેલ ખર્ચ જેટલા 30 કરોડ રૂપિયા હજુ વપરાયા નથી અને તેમજ 1978માં પાલિકા વિસ્તારમાં નાખેલ ડ્રેનેજ લાઇનનું નવીનીકરણ થયું નથી. વિસ્તાર વધ્યો છે, તેમાં આપવામાં આવેલ ડ્રેનેજ લાઇન ફેલ થઈ રહી છે. તેમજ શહેરીજનો 1800 ટીડીએસનું પાણી પી રહ્યા છે, જે ટીડીએસ કેવી રીતે ઘટાડી શકાય તે માટે બજેટમાં વિશેષ જોગવાઈ કરવા વિપક્ષ દ્વારા માંગ કરી હતી. 13 એજન્ડાના કામો અને એક સર્ક્યુલર ઠરાવ બહુમતીના જોડી મંજૂર કરવામાં આવ્યો હતો. જો કે વિપક્ષ દ્વારા બજેટ બાબતે જરૂરી સૂચન આપી માત્ર 15 મિનિટમાં બજેટ બોર્ડ પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું હતું. આ ઉપરાંત રામ મંદિર માટે પીએમ અભિનંદન પ્રસ્તાવ અને વિશેષ અભિવાદન પ્રસ્તાવ પણ બોર્ડમાં પસાર કરવામાં આવ્યો હતો.
રોજ નગરપાલિકા સભા ખંડમાં ઓર્ડિનરી વાર્ષિક બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં એજન્ડા પર 13 કામ લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજની સામાન્ય સભા વર્ષ 2023-24નું સુધારેલ બજેટ અને વર્ષ 2024-25નું અંદાજિત બજેટ રજૂ કરીએ છીએ. આ બજેટ તારીખ 16/2/2024ના કારોબારી સમિતિના ઠરાવ નંબર 82થી મંજૂર કરવામાં આવેલ છે. અંકલેશ્વર નગરપાલિકા વર્ષ 2024-25ના અંદાજિત બજેટની ઉધડતી છિલ્ક રકમ રૂપિયા 19,45,77,000 છે, જેમાં નગરપાલિકાની આવક જેવી કે જુદા જુદા કરવેરા, કરવેરા સિવાયના આવક, ફી, ભાડું વગેરે અને ગ્રાન્ટો, અંદાજિત આવક વગેરે કુલ આવકથી રકમ રૂપિયા 73,15,15,000 ઉમેરતા આપણી નગરપાલિકાનું વર્ષ 2024-25નું કુલ બજેટની રકમ રૂપિયા 92,60,92,000 થાય છે.
જેમાંથી વર્ષ 2024-25 દરમિયાન અંદાજિત કુલ ખર્ચ જેવો કે પગાર ખર્ચ, વહીવટી ખર્ચ, નિભાવણી અને મરામત ખર્ચ, ગ્રાન્ટના કામો અને ખર્ચ વગેરે કુલ ખર્ચની રકમ રૂપિયા 92,04,65,000 બાદ કરતાં બંધ સિલ્ક રૂપિયા 10,46,027 રહે છે, જે પુરાંત સિલ્ક વાળું બજેટ રજૂ કરીએ છે.